ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી તેમજ જય શાહ ક્રિકેટના મેદાનમાં ઉતર્યા હતા. ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગની ફાઇનલ મેચ રમાઈ છે, જેમાં કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે જય શાહ અને હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. ત્યારે ખેલાડીઓનું પ્રોત્સાહન વધારવા ખુદ સીએમ મેદાનમાં ઉતર્યા હતા, તેમજ મુખ્યમંત્રી જય શાહ અને હર્ષ સંઘવી ક્રિકેટના મેદાનમાં ઉતરી ક્રિકેટ રમ્યા હતા. ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગની ફાઇનલ મેચમાં જય શાહે બોલિંગ કરી હતી, તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બેટિંગ કરી હતી તથા હર્ષ સંઘવી વિકેટ કીપરની ભૂમિકામાં દેખાયા હતા. ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્ય સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષ સંઘવી, બીસીસીઆઈના સેક્રેટરી જય શાહની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભાની ટીમ દ્વારકેશ ઇલેવન અને ઘાટલોડિયા વિધાનસભાની ટીમ થલતેજ સીસી વચ્ચે તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ કલાકેથી ખરી ટક્કર જામી હતી. Income tax ground, boot Bhavani railway ક્રોસિંગની બાજુમાં હરણ સર્કલ પાસે પ્રહલાદનગર રોડ ખાતે આ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. જીએલપીએલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં સમાવિષ્ટ ગાંધીનગર ઉત્તર, નારણપુરા, ઘાટલોડિયા, વેજલપુર, સાબરમતી, કલોલ, સાણંદ એમ સાતેય વિધાનસભાની ટીમે ભાગ લીધો હતો.